Welcome back to Kailash Saree. Kailash Saree YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તમારા માટે આજ એકદમ તદ્દન ન્યૂ વસ્તુ લઈને આવ્યા છે. રનિંગ રૂટિન વાઇઝમાં પહેરી શકાય એ ટાઈપની ફેન્સી સાડી લઈને આવ્યા છે. પટોળા પેટર્નની સાડી આવશે. એક પીસ તમને જો અહીંયા ઓપન કરીને જ બતાવવાના છીએ. મસ્ત પલ્લુ આવશે. પલ્લુ આપણે તમને એકદમ નિરાતે બતાવવાના છે. વ્યવસ્થિત જોઈ શકો છો. આખું ઝૂમ કરીને બતાવીએ એમનું પલ્લુ તમને. કલર કોમ્બિનેશન ટુ ડીમાં આવશે. ટુ ડી કલર કોમ્બિનેશનમાં આવશે. બ્લેક અને મરૂનનું કોમ્બિનેશન આવશે. પટોળાની આખી સાડી આવશે. એકદમ સોફ્ટ ફેબ્રિક ઉપર આવશે. રનિંગ રૂટિન વાઇઝ આવી ગયા, પ્રસંગ પાર્ટીમાં પહેરી એક એ ટાઈપનું મસ્ત કપડું છે આખું. જોઈ શકો છો. આ ટાઈપનું એમનું મસ્ત પ્રોફેશનલ બ્લાઉઝ આવશે. બંને બાજુ બેલ્ટ આવશે. એમના કલર ચાર્ટ બતાવીએ આપણે એમના તમને. અમારા પેજમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર કરજો, કારણ કે રોજ માટે નવું કલેક્શન કૈલાસ સાડી સુરત લક્ષ્મણનગરમાં આવે છે. સૌથી પહેલી નોટિફિકેશન તમને મળશે. કલરની વાત કરીએ તો જોઈ શકો છો, બ્લુ અને રેડનું કોમ્બિનેશન આવશે ટુ ડી કલરમાં. ફટાફટ પીસ તમારો બુક કરાવજો. જોઈ શકો છો, ગ્રીન અને વાઇનનું કોમ્બિનેશન આવશે ટુ ડી કલરમાં. પછી બ્લેક અને મરૂનનું કોમ્બિનેશન આવશે ટુ ડી કલરમાં. મરૂન અને ઝેરી ગ્રીનનું કોમ્બિનેશન આવશે ટુ ડી કલરમાં અને રેડ અને બ્લેક આવશે. જોઈ શકો છો, સ કલરનું કોમ્બિનેશન છે. અત્યારના ફાસ્ટ બે હજાર ચોવીસની મસ્ત ડિઝાઇન હાલે છે. સુરતની હિટ ડિઝાઇન છે. સૌથી પહેલો અમે જ રીલ્સ બનાવી છે. તમને આ ક્યાંય પેટર્ન જોવા પણ નહીં મળે. જોઈ શકો છો. તમારો પીસ ફટાફટ બુક કરો. અમારા પેજમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, યુટ્યુબ ઇન્સ્ટામાં ફોલો કરી લો. Thank you.